Hi guys, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છે મમરાના લાડુ, જે ઉત્તરાયણમાં બી ખવાય છે અને એમને બી ખાઈ શકો શિયાળામાં, બહુ મજા આવે. એકદમ ક્રિસ્પી કરારા મમરાના લાડુ બનાવીએ.
Good morning.
તો આપણે મમરાના લાડુ બનાવવા માટે પાંચસો ગ્રામ મમરા લીધા છે અને પાંચસો ગ્રામ ગોળ લીધો છે. જો તમારે ગળ્યું ઓછું ખાવું હોય તો થોડો ગોળ ઓછો કરી શકો છો. તો ચલો હવે આપણે મમરાના લાડુ બનાવીએ. આપણે મમરાના લાડુ બનાવવા માટે મોટું જ વાસણ લેવાનું, જેથી મમરા આપણે સરખી રીતે ફેરવી શકીએ. તો આમાં બે પરી આપણે તેલ લીધું છે. તો હવે આપણે એમાં ગોળ નાખી દઈશું. ગોળનો આમાં પાયો જ બનાવવાનો છે. તો આપણે આમાં ગોળને મેલ્ટ કરી દઈએ હવે. અને આપણે ગોળ મેલ્ટ કરવા માટે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની હોય છે. તો ગોળનો પાયો આવ્યો છે કે નહીં એ ચેક કરવા માટે એક આપણે વાડકીમાં પાણી લેવાનું અને એમાં આપણે થોડું ટીપું નાખવાનું આમાં પાણીમાં, અને એને આપણે હાથથી આમ ચેક કરવાનું.
આટલે થઈ ગયો.
જો આ જો ક્રિસ્ટલ જેવું થઈ ગયું છે.
થઈ ગયો. હમ.
જો ખેંચાતું હોય તો એને ફરીથી થોડો શેકા દેવાનો, પણ આ ઘઉં ગોળનો પાયો આવી ગયો છે.
આખું જલ્દી ચા.
તો આપણે ચોખા શું કહે મમરાના લાડુ આપણે થોડા કલરવાળા કરવાના છે, એટલે આપણે થોડો ફૂડ કલર નાખીશું એમાં. પ્લેન રાખીએ તો યલો કલર થાય, પણ છોકરાઓને કલરવાળા હોય તો વધારે મજા આવે, એટલે એમાં આપણે ફૂડ કલર ઉમેરી દીધેલો છે. અને આ ફટાફટ જ કરવાનું હોય છે. હવે આપણે એમાં મમરા ઉમેરી દઈશું. મમરા ઉમેરવાના પણ ફટાફટ જ ઉમેરીને એને મિક્સ કરવાના હોય છે, એક સામટા નહીં ઉમેરવાના. આમાં આપણે આવી રીતે ઉમેરતા રહીશું અને ગરમ ગરમમાં જ આને ઉમેરવાનું હોય છે.
આ રવાનો સારો.
નાખી દે, નાખી દે.
તો આપણે આને જલ્દી જલ્દી જ મિક્સ કરવાનું હોય છે.
કલર તો ઓછો નાખો.
ગોળ ઠંડો ના પડી જાય એની પહેલાં જ આપણે બધું મિક્સ કરી દેવાનું હોય છે અને એના લાડવા વારવાના હોય છે. લાડવા વારવા માટે જો ગરમ લાગે તો આપણે અને હાથમાં થોડું ચોંટતું હોય તો તેલ લગાડી દેવાનું હાથ પર અને પછી એને લાડવા વારવાના હોય છે. તો આવી રીતે ફટાફટ એના લાડુ વારવાના હોય છે. જો છે ને મસ્ત એકદમ.
બહુ મીઠું નાખો.
બનાવતા બનાવતા થોડું ઠંડુ થઈ જાય તો આને આપણે થોડી વાર પાછું ગરમ કરી શકીએ છીએ, પણ વધારે નહીં, ત્રીસ એક સેકન્ડ માટે જ. જો પાછું ગરમ કરી દીધું છે એટલે ફટાફટ વારવાનું ચાલુ કરી દેવાનું છે. હું બી થોડા વારવા લાગુ પછી વીડિયો બનાવું. તૈયાર છે આપણા મમરાના લાડુ. જો એકદમ મસ્ત બન્યા છે ને, અલગ અલગ સાઈઝના બનાવ્યા છે. તો તમે જોયું ને, એકદમ આસાનીથી મમરાના લાડુ ઘરે બની શકે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરી દેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.